સુરત શહેરના વનિતા વિશ્રામ સ્થિત આર્ટ ગેલેરીમાં આજે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ભવ્ય આર્ટ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એક્ઝિબિશનમાં સુરત શહેરના 20થી વધુ નામચીન કલાકારો દ્વારા તૈયાર કરેલી લગભગ 50 જેટલી પ્રિન્ટિંગ અને આર્ટ કૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી હતી. વિવિધ રંગો, થીમ અને કલાત્મક અભિવ્યક્તિથી ભરપૂર આ કૃતિઓ કળાપ્રેમીઓનું ધ્યાન ખેંચી રહી છે. આર્ટ એક્ઝિબિશન 3 દિવસ સુધી શુક્રવાર, શનિવાર અને રવિવાર દરમિયાન યોજાશે, જેમાં મોટી સંખ્યામાં કળાપ્રેમીઓ અને કલાકારો હાજરી આપશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે. ચેમ્બર ઓફ કોમર્સના આયોજનથી સુરતમાં કળા અને કલાકારોને એક મહત્વપૂર્ણ મંચ મળ્યો છે.
નમસ્કાર દર્શક દોસ્તો, હું નિખિલ મદ્રાસી, the Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીનો પ્રમુખ. આ જે આર્ટ એક્ઝિબિશન છે તે અમારી આર્ટ એન્ડ કલ્ચરલ કમિટીના ઉપક્રમે કરવામાં આવ્યું છે અને 3 દિવસ માટે, એટલે કે શુક્ર, શનિ, રવિ, વનિતા વિશ્રામ આર્ટ ગેલેરી, અઠવાલાઈન, સુરત ખાતે આ એક્ઝિબિશન ચાલનાર છે. આ એક્ઝિબિશનની અંદર સુરતના સૌથી દિગ્ગજ કલાકારોએ ભાગ લીધો છે. તમે તમારી દિવાલ જે છે તે દિવાલને જીવંત કરવા માંગતા હો તો આ પ્રદર્શનની મુલાકાત અવશ્ય લેવી રહી. એક છત્ર નીચે સુરતના 20થી પણ વધુ કલાકારોના 50થી પણ વધુ પેઇન્ટિંગ્સ જોવા મળશે. કદરદાનોએ આવા એક્ઝિબિશનની કદર કરવી જોઈએ, આ કલાકારોને પ્રોત્સાહન આપવું જોઈએ. તેમની પ્રતિભાને નિખારવા માટેની એક સુંદર તક અમે જે આપી છે તેનો ભરચક ઉપયોગ સૌએ કરવો જોઈએ, એવો જ મારો સંદેશો છે. આભાર.
સાબિર સૈયદ, Divyang News, Surat.